Surat metro train પ્રોજેક્ટના અધિકારીઓ ફરી એકવાર વિવાદમાં ઘેરાયા છે. કાદરશાની નાળ નજીક મેટ્રોની ચાલી રહેલી કામગીરી દરમિયાન દુર્ઘટના સર્જાઈ છે, જેમાં લોખંડના એંગલ કાઢતી વખતે અચાનક જ સંખ્યાબંધ એંગલ નીચે પડતા બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે. ગંભીર રીતે ઘાયલ થયેલા બંને વ્યક્તિઓને તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. surat શહેરમાં હાલ મેટ્રો ટ્રેન પ્રોજેક્ટની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે નાનપુરા ખાતે આવેલા કાદરશાની નાળ પાસે મેટ્રોની કામગીરી દરમિયાન લોખંડના એંગલો પડતા બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ અંગે ઇજાગ્રસ્ત શ્રમિક નિલેશની માતા કુસુમબેન મનસુખભાઈ બોરસલીવાળાએ જણાવ્યું હતું કે તેમના પુત્ર નિલેશ મનસુખ બોરસલીવાળા મેટ્રો પ્રોજેક્ટ પર માર્શલ તરીકે કામ કરે છે અને રોડ પર ટ્રાફિકનું નિયમન થાય તે માટે ખાસ કાળજી પણ રાખે છે. કાદરશાની નાળ નજીક પિલરનું કામ પૂરું થઈ ગયું હતું અને ત્યાંથી સળિયા ખોલવાની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન અચાનક જ એક બાદ એક સળિયાને એંગલ નીચે પડવા લાગ્યા હતા, જેમાં નિલેશભાઈને કમર, માથા અને પગમાં ગંભીર ઇજાઓ થવા પામી છે, જ્યારે અન્ય એક નજીર નામના ઈસમને પણ માથાના ભાગે ગંભીર ઇજા થવા પામી છે. નવી સિવિલ હોસ્પિટલમાં મેટ્રો કોર્પોરેશન અધિકારીઓ હાજર હોવા છતાં તેઓ મીડિયાને આ ઘટના અંગે કોઈ માહિતી આપવા તૈયાર ન હતા. હાલ તો સુરતમાં ચાલી રહેલી મેટ્રોની કામગીરી વચ્ચે કાદરશાની નાળમાં પિલ્લર પાસેના સળિયા પડતા બે લોકો ગંભીર ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલે ખસેડવાનો વારો આવ્યો હતો. તો સ્થાનિકોએ સલામતી અને સુરક્ષા સામે સવાલો ઊભા કર્યા છે.